હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો ને? કેમ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો આજે આપણે જવાનું છે રાપર જેન્ટલમેનમાં શોપિંગ કરવા. તો વિડીયોમાં તમે બને રહેજો. હાલો કન્ટિન્યુ. હેલો રાપર, કેમ છો તમે બધા? મજામાં છો? આજે આપણે આવી ગયા છીએ જેન્ટલમેન માલી ચોકમાં ફેમિલી મોલ. આજે આપણે આમાં કપડાં લેવાના છે યુટ્યુબ ફેમિલીને. ક્યાં તમારી દુકાન આવેલી છે આ?
જેન્ટલમેન માલી ચોક.
બરોબર. બરોબર. માલ કેવો રાખો? બધો ઇમ્પોર્ટન્ટ માલ રાખો?
હો, માલમાં તો આપણી કને ઘણી બ્રાન્ડની વસ્તુ છે.
એમ.
વ્હાઇટમાં છે, ઓર્ચિડના છે.
અચ્છા.
ઇમ્પોર્ટેડ પેન્ટ ચાઇના જોતી હોય તો એ મળી જાય.
બરોબર. તો હાલો આપણે જોઈએ અત્યારે ચાઇના એને બતાડો તો ભાઈ, કેવા કપડાં છે તમારા આગળ?
વેરાયટી મળી જશે. રેડ એન્ડ વ્હાઇટમાં છે, ડિઝાઇન છે, સિમ્પલ છે. રેડ એન્ડ વ્હાઇટમાં શર્ટ છે આપણી પાસે.
આમ બધા કપડાં આમ પ્રીમિયમ છે.
ચાઇના છે. કપડો જો, સ્ટ્રેચેબલ.
વાહ.
સ્ટ્રેચેબલ આવશે, હોય તો.
અને આખી દુકાન આમ જુઓ, ભરી ભરી લાગે છે ને તમને.
લેડીઝ વેર, જેન્ટ્સ વેર બધું મળી જશે.
બીજું શું મળશે અહીંયા? અહીંયા ને એવું શેઠ આગળ બોલાવવાનું, શેઠ છે ને જેન્ટલમેન ના, એના પાસે. શું કહેવા માંગો હવે? બોલો હાલો.
બસ, રાપર તાલુકામાં કોઈ પણ જાતના કેવા પણ કપડાં લેવા હોય, ભાઈ માણાના, બાઈ માણાના,
હવે જેના લેવા હોય એના.
લેવા હોય એના, જીયાણાના,
છોકરીના, છોકરાના, બચ્ચાના, ગમે એના.
બધાના કપડાં મળી જશે. Gents wear, ladies wear, girls wear, boys wear, new born, બધી આઈટમો આપણે રાખીએ છીએ. સારી કંપનીની માંડી જોકીના બ્રાન્ડની બધી વસ્તુ આપણે
રાખીએ છીએ. બીજો?
પાર્ટી વેર, શેરવાની, સૂટ, સાફા, જોધપુરી બ્લેઝર, ભાઈ માણા માટે, બધા માટે મળી જશે.
બાકી?
બાકી આનંદ મંગલ ને મોજ.
બાકી?
ફેમિલી જો ભાઈની એક તો બ્લોગ ચેનલ છે. એમાં સૌથી વધારે લાઈક, વ્યૂ આવે. અને પ્લસમાં એમના કારણે જેન્ટલમેનમાં પણ ગરાગી વધે.
વાહ. તમે કાંઈ હવે કહેવા માંગો છો?
બસ, આભાર જેન્ટલમેન ફેમિલી મોલનો કે આપણે વિડીયો બનાવવા દીધો.
હા. અહીંયા બીજું શું મળશે? ચશ્મા પણ મળી જશે તમને અને વોલેટ મળી જશે.
વોલેટમાં તમારે ચેનવાળા છે.
બેલ્ટ પણ મળી જશે.
આપણા કને.
બેલ્ટ બતાડજો.
લેધરના છે, બેલ્ટ છે આપણી પાસે. બેલ્ટ મળી
બધી વસ્તુ આમ ક્વોલિટી આમ એક નંબર છે.
લોફરમાં લેવો તો લોફરમાં મળી જશે, બેલ્ટ વાળાને.
વાહ.
ક્લિપ વાળા.
અને ઘડિયાળ પણ છે તમારા ઘરે?
છે આપણા પાસે. ઘડિયાળમાં વેરાયટી જોવા મળશે તમારે અલગ અલગ.
વાહ, હવે તો સોનાનો માલ. અને ટી શર્ટ લેવાનું હોય?
એમ સાઈઝ છે, ડબલ.
આમ બાકી જોડી બનાવી હો ચાકા જેવીની. ટી શર્ટ આવો નથી લેવો, બીજો કલર નથી કોઈ?
ટી શર્ટમાં આપી દઉં, બતાવો, ટી શર્ટમાં છે આપણી પાસે ઘણા છે.
બીજો કોઈક સારો બતાડ ઇમ્પોર્ટ. તો વિડીયોને આપણે એન્ડ કરીશું. મળીએ એક આવા નવા વ્લોગ સાથે. બાય બાય અને તાતા, જય શ્રી રામ. મિત્રો, સબસ્ક્રાઈબ કર્યો ન હોય તો જલ્દી જતા હો, સબસ્ક્રાઈબ કરતા હો. હવે હું કરું એડિટિંગ. Bye bye.